કહેવાય છે, રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દુશ્મન નથી હોતો, દોસ્ત નથી હોતો. ગમે ત્યારે પરિસ્થિતિ પ્રમાણે નિર્ણયો રાજકીય નેતાઓને લેવા પડતા હોય છે. તેઓ પાર્ટીમાંથી રાજીનામું આપતા હોય છે, અન્ય પાર્ટીમાં જોડાતા પણ જોવા મળતા હોય છે. ભરૂચ જિલ્લાનું રાજકારણ આમ પણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળતું હોય છે, કેમ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય, ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા હોય કે પછી ભાજપના પૂર્વ નેતા મહેશ વસાવા હોય કે પછી ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા હોય, તે પ્રકારે જે રીતે આ નેતાઓ નિવેદનબાજી કરતા હોય છે તેના કારણે ભરૂચમાં ચૂંટણી હોય કે ના હોય, રાજકારણમાં ગરમાવો જોવા મળતો હોય છે. પરંતુ આ વચ્ચે એક તસવીર સોશિયલ મીડિયા ઉપર ફરી એકવાર સામે આવી છે ને આ શુભ પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગની તસવીર માનવામાં આવી રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભાજપના પૂર્વ નેતા મહેશ વસાવા અને ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા એક સીટ પર એક સાથે જોવા મળ્યા છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે પ્રસંગ એવું છે કે નેત્રંગ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અરેઠી ગામના સરપંચ મગનલાલ વસાવાના ત્યાં તેમના દીકરીના લગ્ન હતા. આ દીકરીના લગ્નમાં તેમના ધારાસભ્ય, સાંસદ સભ્ય તેમજ ભાજપના પૂર્વ નેતા હતા, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમાં મહેશ વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા એક સાથે એક જ સીટ ઉપર બેઠેલા જોવા મળતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને આના ઉપરથી, આ તસવીર પરથી એ સાબિત થયું છે કે રાજકારણમાં લોકો એકબીજા ઉપર ઘણા ઘણા બધા, ત્યારે રાજકારણમાં નેતાઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરતા હોય છે, પ્રહારો કરતા હોય છે, પરંતુ વાસ્તવિકતા આ પ્રકારની છે કે નેતાઓ છે તે એક સમાજના હોવાથી સમાજની સાથે રહેતા હોય છે અને આવા પ્રસંગમાં એક સાથે જોવા મળતા હોય છે. એટલે આ ત્રણ દિગ્ગજ નેતાઓની તસવીર સામે આવ્યા બાદ ભરૂચમાં ફરી એકવાર જબરજસ્ત રાજકારણમાં નવાજૂની જોવા મળી છે. કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.